Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે એસઓજીની ટીમે બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ મથકની હદમાંથી બાઇક પર પસાર થનારને ઝડપી પાડી તેની પાસેથી એમડી Druગ્સનો જથ્થો કબ્જે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી surat પોલીસની એસઓજીની ટીમે બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં જહાંગીરપુરા શરણમ રેસિડેન્સી સામે સ્વસ્તિક વિલા પાસેથી બાઇક પર પસાર થતા મૂળ મહારાષ્ટ્રના ઔરંગાબાદનો અને હાલ જહાંગીરપુરા ખાતે આવેલા મનપા આવાસમાં રહેતા સુફિયાન ઉર્ફે શિભુ હુસેન શેખને આંતરીને તેની ઝડપી લેતા તેની પાસેથી 12.95 લાખની કિંમતનો એમડી Druગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી તેની ધરપકડ કરીને એમડી ડ્રગ્સ, મોપેડ, મોબાઈલ અને રોકડ સહિત 13,30,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે તેને એમડી Druગ્સનો જથ્થો આપનાર તથા એમડી ડ્રગ્સ મંગાવનાર ભાગા તળાવ ખાતે રહેતો રિઝવાન ઉસ્તાદ બોમ્બેવાલાને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ તો એસઓજીએ આરોપીનો કબજો જહાંગીરપુરા પોલીસને સોંપતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે.